આજે બકરી ઈદ છે. મુસ્લિમ બિરાદરોએ રવિવારે આજે બકરી ઈદના તહેવારની હર્ષોલ્લાસ સાથે અને કોમી સૌહાર્દના વાતાવરણમાં ઉજવણી કરી હતી. ઈદની નમાજ બાદ મુસ્લિમ બિરાદરે દેશમાં શાંતિ, અમન અને ભાઈચારા માટે દુઆ માંગી હતી. સાથે એકબીજાને ઈદ મુબારક કહી બકરી ઈદ મનાવી છે. સુરત શહેર સહિત સમગ્ર દેશમાં મુસ્લિમ બિરાદરો દ્વારા બકરી ઈદના તહેવારની હર્ષોલ્લાસ સાથે અને કોમી એકતાના માહોલમાં ઉજવણી કરાઈ હતી. વહેલી સવારથી જ મુસ્લિમ વિસ્તારોમાં ઈદનો માહોલ જોવા મળ્યો હતો. વહેલી સવારે ઈદની નમાજ પઢ્યા બાદ મુસ્લિમ બિરાદરોએ ખુદા પાસે દેશમાં શાંતિ, અમન અને ભાઈચારા સાથે કોમી એકતાનો ભાવ રહે તેવી દુઆ કરી હતી. સુરતના રાંદેર અને કતારગામ ખાતે આવેલા ઈદગાહમાં વરસાદને લઈને સમૂહમાં નમાઝનું આયોજન કરાયું ન હતું. જોકે મુસ્લિમ વિસ્તારોની મસ્જિદોમાં ઈદની નમાજ મુસ્લિમ બિરાદરોએ અદા કરી હતી. નાના બાળકોથી લઈને મોટેરાઓ સુધી તમામના મોઢા પર ઈદની ખુશી જોવા મળી હતી.
જી, મારું નામ ઇનુસ ખાન પઠાણ, હું ફૂલવાડી ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું અને આજે બકરા ઈદની ખૂબ ખૂબ બધાને મુબારકબાદ આપવા માટે હું આવ્યો છું. અને આ બકરા ઈદ બહુ સરસ સારી રીતે શાંતિથી અહીંયા થઈ ગઈ છે. ઈદની નમાઝ બી થઈ ગઈ છે. કુરબાની બી કોઈ પ્રોબ્લેમ નથી. કુરબાની બધા કમેલામાં જ કરે છે, એટલે બહુ મગજમારી જેવું કંઈ છે નહીં. પોલીસનું બી ખૂબ સાથ સહકાર મળ્યું છે, પબ્લિકે બી બરોબર સાથ સહકાર આપ્યું છે. અને તમારા માધ્યમથી બધાને કહેવા માગું છું કે ઈદની શુભકામના બધાને પાઠવું છું અને બધા જ લોકો મળીને સારી રીતે ઈદ મનાવો. કોઈ કોઈ જાતની કોઈ જગા પર ઝંઝટ નહીં થાય એવું આપણે રાખીએ.
લોકોને શું સંદેશો ખાસ કરીને બકરા ઈદ નિમિત્તે આપશો?
લોકોને ખાસ કરીને સંદેશો એ આપવા માગું છું કે આપણા લીધે કોઈને તકલીફ નહીં પડવી જોઈએ. આપણું ધર્મ આપણે સાચવીએ એ રીતે બધા ધર્મ આપણે માનવું જોઈએ. અને આપણા ધર્મમાં કોઈ દિવસ એવું નથી કે આપણે કોઈને તકલીફ પહોંચાડીને આપણું ધર્મ સારી રીતે કોઈને બતાવવા માંગીએ, એવું થતું નથી. એટલે કોઈનું પણ મન દુઃખ થાય એવું કામ આપણે નથી કરવું. સારી રીતે હળીમળીને આપણે રહીએ છીએ એ રીતે આગળ બી રહીશું ને કોઈને તકલીફ પહોંચે એવું કોઈ કામ અમે કરશું નહીં.
મુસ્લિમ બિરાદરો વર્ષમાં બે ઈદની ઉજવણી કરે છે, જેમાં રમઝાન બાદ આવતી રમઝાન ઈદ અને બકરી ઈદ. બકરી ઈદનો અનેરો મહત્વ છે, જેને લઈને વહેલી સવારથી જ મુસ્લિમ વિસ્તારોમાં ઈદની રોનક જોવા મળી હતી. મુસ્લિમ બિરાદરે એકબીજાને ઈદ મુબારક પણ પાઠવ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.